Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં રાજકોટ રેન્જ આઈજી અશોક યાદવની દ્વારા inspection, police parade, dog squad, mounted તથા મોકડ્રીલ યોજવામાં આવી. જામનગર જિલ્લા પોલીસ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એસપી પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં અલગ અલગ પરેડ યોજાઈ હતી, જેમાં ડોગ સ્ક્વોડ, હોર્સ રાઇફલ સાથે જામનગરમાં ઇમરજન્સીમાં કઈ રીતે પોલીસ દ્વારા કંટ્રોલ કરી શકાય તેનું મોક ડ્રીલ યોજવામાં આવ્યું હતું.
રેડી.
જી સર, ઓકે જી સર.
આજે જામનગર પોલીસની વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે પરેડનું આયોજન કરવામાં આવેલું છે. તેમાં પલે પ- પરેડમાં પોલીસની તમામ પ્રકારની જે ટર્નઆઉટ છે, ડ્રીલ છે, માઉન્ટેડ યુનિટની કામગીરી, ડોગ સ્ક્વોડની કામગીરી, સાથે સાથે પોલીસની રાયટ ડ્રીલની જે કામગીરી છે, કોઈપણ પરિસ્થિતિ ખરાબ થાય એને કેવી રીતે કંટ્રોલ કરી શકાય, મોબ ડ્રીલની તાલીમ, એનો પણ આજે રિવ્યૂ કરવામાં આવેલો છે. પોલીસ તમામ પ્રકારની ચુનૌતીઓને સામનો કરવા માટે તૈયાર છે. અમારા તમામ પ્રકારના જે પોલીસના કર્મચારીઓ, અધિકારીઓ, પોલીસની mounted unit, M T, S O G, L C B, આ તમામ પ્રકારની આ જે કામગીરી છે, આજનું નિદર્શન કરવામાં આવેલું છે અને ખૂબ સરસ તમામ લોકોને વ્યવસ્થિત તાલીમ પણ આપવામાં આવેલી છે.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.